Hi friends, તો જો ક્યાં જઈએ? હાલો, જો અહીંયા આપણે બોદ્ધ ગુફા છે ને, અહીંયા ઓલી વખતે આવ્યા હતા ને તો આપણે અહીંયા ગયા હતા, બટ ઓલરેડી વિડીયો આવી ગયો અને વિડીયોમાં આખો ફૂલ આપણે એનું બધું એક્સપ્લેનેશન કર્યું હતું. આ વખતે આવ્યા એટલે જોતા રહી ગયા આગળ. જઈએ જઈએ. અને સ્કીપ ન કરતા ભલા માણસ, ચેનલ મોનેટાઈઝ કરવો જોઈએ. હા એમ. બાય બાય નહીં.
આ છે બોદ્ધ ગુફા આપણે. અને કહેવાય ને કે ઓલી વખતે નહોતા ગયા, અહીંથી ટિકિટ વાળી હતી. આમાં ફી આપણે ફી હું અને પેમેન્ટ ઓનલાઈન કરવાનું થાય અને પછી એમાંથી થઈ ગયા
20 રૂપિયા એક જણાના એમ.
હા, એક એડલ્ટ ને 20 છે.
20 રૂપિયા, 80 રૂપિયા ગુબુદ ગુફાના. અમે જો થઈને જઈ હવે અહીંથી
તમારે
ગયા વખતે કરણ અહીંયા નહોતો આવ્યો એટલે સ્પેશિયલી બધાને બતાવવા માટે કે જો.
આ સાઈડથી જવાનું ડાયરેક્ટ. હવે હું તો એમ સમજ્યો કે મારું કેવું કે સ્પેશિયલી કરણને બતાવવા માટે સ્પેશિયલ જાય.
ના ના, કરણ તમને બતાવવાની.
વાહ, બુદ્ધની ગુફા, જય ભીમ.
300 રૂપિયા. મને બુદ્ધ ભગવાન પૂજન કરવા આવતા.
નમો બધાએ.
એટલે ઈ જ બુદ્ધ ભગવાનનું ને તો ઓલો રાજાનું બધું આખું કેતો ડિટેલથી.
હા, એ બધી કેતો જાય સિપાહી છે.
હાલો જો હિના જો આ પહેર્યું ને તો આવું કંઈક ચમકતું થઈ જો ચંતાર આખા ઓલામાં ચમકે છે. અહીંથી આવી રીતે જવાનું છે ગાઈસ. અને આમાં જો આપણે આવ્યા બરોબર અંદર,
હા, તે વાંધો નહીં, હાલો ને, હું તમને પાછો ફોન કરું કાનભાઈ.
આમાં ભગવાન
આમાં અલગ અલગ આવા રીતે આવા ક્યાંક આમાં ખાડા ને ખબરા ને છે એવું. આનો ઇતિહાસનું ગાઈસ આપણે ખબર નથી, બટ બુદ્ધમ શરણમ ગચ્છામી. અને જો આવી રીતે જો નીચે વાતે ઉતરે પછી અહીંથી આવી રીતે જવાનું છે. અને હવે અહીંયા પછી આવી રીતે કહેવાય ને કે ભૂલભુલૈયા હે, ભૂલભુલૈયા.
ફૂલ ફૂલામું. અહીંથી આમ જવું કે અહીંથી જવું?
કેમ બાકી
બધી બાજુ.
ગમે ત્યાંથી ગમે ત્યાં જવું હોય. જો અહીંયા ગુફામાં અહીંયા જો ને
આમાં આપણે બુદ્ધિસ્ટ રહેતા હતા એમ.
અહીંયા અહીં તો નહીં જવાનું હોય ને ક્યાંથી અહીંયા બાજુ.
નીચે જવાનું હશે ને
એ કેવું લાગે જો
તમારે અંદર જવાનું તો હોય જ ને.
એના જો આ ઊભી સામે અને અહીંયાથી ખોટે ખોટી ફૂલાઈશ કે મારો ફોટો પાડતો હોય છે, બટ ફોટો પાડતો નથી, ખોટે ફૂલામાં એ આગળ જાત
અહીંયા સીડી છે ઉતરવા.
જો નાના નાના રૂમ.
ક્યાં
આમાં ખાંડણી ખાંડતા હું
આમાં તો ક્યાં જો અહીંયા અંદર હે ને આ ગુફામાં જો હે એ તારલા તો જો ચમકે અને જો મારે ચમકતા છે જો.
ત્યાં ઊભી ઊભી
મિસ્ટર ગેટી યો યો બ્રો, વોટ્સઅપ ગ્રેટ. અહીંથી જવાનું છે.
અહીંથી જવાનું છે. અહીંયા અંદર આ નીચે ઉતરવાનું છે.
કયો કયો મમ્મી બોલો, હાલો બોલો.
હાલો, એટલે અંદર આપણે બધું દેખાડશું.
ઓય
બાપુ અંદર જવું ચક્કર આવે
હા, કોને આવે ચક્કર?
મને આવી.
તો ચક્કર વાળા તો હે ને, તો જો ઉપરથી આવ્યા હતા આમ અંદરથી, પછી જો અહીંથી આમ નીકળવાનું અહીંથી, અને પછી આવી રીતે. આ તો ખબર નહીં અહીંથી કઈ સાઈડથી જવાતું હોય, કદાચ ઓલી બાજુથી. પછી અહીંથી જવાનું છે અંદર નીચેની સાઈડ.
એમાં જાજુ એક જગ્યાએથી જાય તો બીજી જગ્યાનું રહી જાય ને.
પેલા હેરખો રાઉન્ડ બધું લેવાય ભાઈ.
હા એ
બહુ મોટું એમ સર્કલ છે આખું.
હા એમ. મમ્મી વિડીયો તું ઉતાર, હાલો આજથી હું બંધ કરું.
બ્લોગિંગ ચાલુ કરશે હંસાબા.
આજથી નવું ચેનલ આવી છે વાઢેર હંસાબેન, હંસાબેન, હંસાબેન સુરેશભાઈ, હંસાબેન સુરેશભાઈ વાઢેર બ્લોગ આવી છે બરોબર.
હંસાબેન ના વ્લોગ નહીં, હંસાબેન ના વ્લોગ, હંસાબેન ના વ્લોગ.
હંસાબેનના બ્લોગ, હંસાબેનના બ્લોગ.
આમ આને તો બોલાવતું નથી ને વચમાં ને વચમાં બી. અહીંયા લાઇટ નથી એટલે એકચ્યુઅલી આપણે લોગિંગમાં હે ને જરા ઓલું નહીં દેખાય. ક્યાં ગઈ ના? અહીંયા અહીંયા ક્યાં જાય છે?
અરે પપ્પા અહીંયા આવીને ભક્તિમાં લીન થઈ ગયા છે, તપ કરવા લાગ્યા,
બુદ્ધાય નમઃ, બુદ્ધાય નમઃ.
બુદ્ધના જાપ જપવા.
આવું બધું.
એ આંખો ખુલી રાખે.
દાંત ન કાઢવાનો.
હા, એવું નહીં પણ આખું બંધ હોય.
એમ નહીં, એની આમ હોય પલોઠી વાળા પ્રમાણે બે
આ મમ્મી તો જો.
અહીંયા વાંધો નહીં બુદ્ધમ.
બુદ્ધ શરણમ.
વાહ, તપ માટે.
પણ તમે ઝાખા દેખાવ, ભૂત ન હોય જાણે કે નહીં, એમ નહીં.
હે,
હા, પણ આમ જરાક ઓલા દેખાવ. જો ગાઈસ, અહીંથી કંઈક છે અહીંયા. અહીંયા ખરાબ નથી ને લા.
જો અહીંયા ભક્તિમાં
ગાઈસ, આ જરાક હે ને તમે આવીશો ને એકલા ન આવતા, ડરી ડરીને આમાં હે ને પતી જાઓ, કેમ કે જરાક
અહીંયા જો ભક્તિમાં લીન થઈ ગયા.
બુદ્ધમ શરણમ ગચ્છામિ, બુદ્ધમ શરણમ ગચ્છામિ.
જો બૌદ્ધની ગુફામાં આવી અને પપ્પાને બૌદ્ધ ભગવાન એટલું એમ ભક્તિમાં લીન થઈ ગયા,
ભક્તિ
ઉતાર્યો.
મંત્રના જાપ જપવા લાગ્યા.
અહીંયા સાત સાત ભગવાન પ્રગટ થયા.
આવું બધું. યા, અહીં તો જો જો આવી રીતે અહીં ગુફામાં છે.
મંત્રના જાપ ચાલુ થઈ ગયા.
અહીંયા આપણે જોઈ લઈએ શું હોય.
સંઘમ શરણં ગચ્છામિ.
હા ગાઈસ, જો આમાં અંદર તો જવાય નથી. અંદર આપણે આ કેમેરો જોઈએ કે એટલે કેમેરો બતાય છે હું ને હું નહીં. આ કેવું જરાક ડોલું લાગે છે અહીંથી અંધારું હોય ને ત્યાંનું, કેમ કે ત્યાં કઈ છે નહીં, પણ એટલામાં આમ આ એ એટલી જગ્યા એ ખુલતું નથી ના, એના તો ખોલવા જાય ન ખુલે.
અહીંયા શું હે અંદર? હું ખેંચાઈ ગઈ.
એ ખાલી એટલું અહીંથી હે કે ત્યાંથી ડોકું આવી રીતે હે ને આમ અંદર નાખી અને આમ જોઈએ શકો.
એટલે નીકળશે નહીં પાછું.
આ જોઈ.
ઊંચું હોય છે, વરસાદ છે, ચોમાસામાં શું થતું છે?
હા, વિડીયો ઉતાર.
પાણી તો નિકાલ
અહીંથી જો આવી રીતે જોવું હોય તો આવી રીતે ડોકું કાઢી જાવ મારા આમ આવી રીતે જોઈ લેવાનું, બરોબર.
ઉપર બધું અહીંયા
ન્યા ને ન્યા અંદર રહી જશે.
હા, કદાચ એવા કોઈ હોય તો ન નાખતા, અમુક વાર ક્યાંક આમાં ફસાઈ જાય ચેન્જ.
સરસ છે.
અંદર શું છે આને?
આ એક્ટિવાથી આપણે આગળ ઉપર હતા ત્યારે જોયું હતું ને કે નીચે જવાનો તો રસ્તો હવે મળી ગયો.
કાંઈ નથી.
આ લાઇટ હજી ફ્લેશ લાઇટ ચાલુ છે.
હા, તારા ચશ્મામાં આવે છે.
હાલો તો ભાઈ સુધી જાઓ ને. જો આ જો એમ લાગે કે ઓલું વરસાદ આવ્યો હોય ને ગારો હોય એમાં નો આપણે હાલી હાલીને પગ ખૂતાડી દીધા હોય ને <laughs> થઈ જાય એવું લાગે છે. જો આગળ આવો,
પણ એમાં તો બ્લર છે અત્યારે, એટલે
કઈ વાંધો નહીં. જો એમાં બોદ્ધ ગુફાનું તો અંદરથી જોઈ લીધું આખું વ્યૂ. પણ મને લાગ્યું હતું કે બોદ્ધ ગુફા એટલે અંદર કઈ આમ મૂર્તિ કા બુદ્ધ ભગવાનની, પણ એવું કંઈ નહોતું યાર, રાખેલું નથી.
કાંઈ રાખેલું નથી.
બાકી હવે અહીંથી જો નીકળવાનું છે, તડકો હે ફૂલ ઝકાસ, એટલે હવે આગળ જઈએ અને આગળ મળીએ.
એક વસ્તુ ના ગઈ.
બાકી આ જો બતાવો આ બધું લે.
પપ્પા તો જમા ઊભી ગયા.
હા લાય બતાવો, હાલ આગળ હાલો. તો ગાઈસ હવે જાય ઉપર અહીંથી. હવે બુદ્ધ ગુફામાં તો જોઈ લીધું.
બુદ્ધમ શરણં ગચ્છામિ.
હાલ હાલ મારે ભેગી.
હું ભલે અહીં પડું.
હા, એ ધ્યાન રાખજો.
એમાં પગ મોવડાઈ જાય ને.
જો આ આવી રીતે આમાં બધે ખાડા છે જગ્યા જગ્યા. આ મને સમજાણું નહીં આનું શું હોય રહસ્ય ઈ.
ઓહો, આમાં
એટલી આમ કે એક એક જગ્યા આમ આખા અલગ અલગ પ્રકારનું એવું કોતરણી કામ.
કોતરણી કામ.
જો અહીંયા.
કબૂતર જો.
ઓહો, કબૂતર તો કેમ જોયા જ નહીં જાણે.
મસ્ત લાગે. હાય ફ્રેન્ડ્સ, તો જો અડી કડીની વાવ.
હાલો ગાઈસ, તો હિના તમને ઇન્ટ્રોડક્શન દે, હું નથી દેતા વખતે.
હા.
અળી વાવ.
હાડી વાહ,
વાવ, જો, look at the view, what a view.
view તો વાનો છે Actually. પાછળ જો ઓલું ઉમાંથી થાય હો ઝૂમ નામ ત્યાંથી કરજો.
તો જો આ છે અડીકડીની વાવ. હવે જઈએ અડીકડીની વાવ જોઈ આવીએ.
હાલો તો તમને બતાવી એકવાર બતાવી દઈએ.
કરણે તો જોઈ લીધી ઓલરેડી, આપણે તો જોઈ લઈએ.
તો મારે જવાનો કે ફાયદો નથી, તો ગોયરું કરું.
તો ના હોય તો કાંઈ નહીં, બે સહી.
જાઓ જઈ આવો.
હાલે.
હવે આવશે.
હા, હું પગ
જો આવું હે, કરણને એમ કીધું ને કે અહીં રે, એ કે થેલી રાખ.
હાલો ગાઈસ, તો હું ઓલી વખતે વિડીયો ઉતાર્યો એટલે હું જઈ આવ્યો તો એ બધા ન્યા ગયા. ન્યા કઈ એટલું સેટું નથી.
આ થેલી ને બધી સાચવીને બે થેલી રાખ.
હાલો આવો, હાલો જાઓ, જઈ આવો જાઓ. હું અહીં જો બેઠો. આ જગ્યા મારા હાથે
થેલી આપી દો એને. લે થેલી
કાંઈ નથી દે.
મૂક નહીં, હાથમાં રાખ.
ગાઈસ, લાઈક કરી દેજો એ વાત ઉપર. હા હા હા, વાત મમ્મી નો જાવ જ રહ્યો ને.
એ તો જો સ્પીડમાં ભાગી. રેવા દે, રેવા દે. હાલા લઈ કબૂતર હે.
એ કબૂતરા તો જે આપણે ઉપર ચડશું તો ઘણા સરખી જાય, એને કઈ ના પડાય.
થાકી ગયા, શ્વાસ ચડી ગયો.
પગથિયા બહુ ઊંડું છે.
વાવ પણ એમ છે બાકી જો
ઉતરવામાં ખબર નથી પડતી, પણ ચડવામાં છે ને પાછું
પેલાના જમાનાની.
આમ નીચે ઉતરતા હોય ને તો ચક્કર જેવું આવે એમ.
કરણ જોવા બેઠો એટીટ્યુડમાં.
હા, થોડુંક વિઝિટ કરી લઈએ આ બાજુ. એનામાંથી કંઈક બોલે છે, હું મન નથી સંભળાતું.
આવતા બુધવારે
એના બોલાવે છે ભાઈ.
જો અહીંથી આ લુક જો, હાલા એટલે લુક હું વ્યૂ જો, વ્યૂ.
જવા છે ને ગિરનાર દેખાય, ગરવો ગિરનાર.
હા, જો અહીંથી ઝૂમ કરીએ ને તો આખું દેખાય જાવ.
આથી તો
ખરેખર આ વ્યૂ છે ને આમ મસ્ત દેખાય. ઓલી વખતે તમે કદાચ નહીં આવ્યો બે જણા દેવલો. આ બેન ફોટા પડવા હાટું ક્યારે શું છે? <laughs>
હા, તે રહ્યો ને તમારા ભાઈ ફોન કરશે તો.
જરાય નથી, જરાય નથી પડતું.
બેન મળું કોણ છે?
અર્જુન મામા.
ક્ષેત્ર.
મમ્મી જોઈ છે, મમ્મી આયા કરે પણ દેખાતો દેખાય કે હવે?
દેખાય તને કઈ?
હાલો.
લ્યો, આ શું આને કઈ થઈ?
હું છે બોલ તો ખરા પીયું.
ઓય, શ્રી ગિરનાર દર્શન ક્ષેત્ર, રૂપિયા 10, રૂપિયા 10
એ તો કઈ બોલતી, એ કઈ બોલતી નથી.
એટલે
ઓનલી.
લે,
દત્તાત્રેય ભગવાન નથી દર્શન નથી દીધા ને, એવું નથી ને?
ભગવાન હે
અરે 20 માંગતી લાગે
તો કઈક માંગી લીજે ભગવાન પાસે વાત.
એમ જ છે.
પ્રસન્ન થયા લાગે, પ્રસન્ન અત્યારે.
પ્રસન્ન થઈ ગયા લાગે.
એક
અંબે માં
હા, આજ ખરેખર એકચ્યુઅલી આમ હે ને ના
શબ્દ તો બોલે ને માણસ, એમ નહીં પણ એક તો જવાબ કાંઈક તો આપે ને.
નહીં.
નો રિસ્પોન્સ.
હવે જરાક હવે જો સાંઈ આમ થવા માંડ્યો ને એટલે આડી હવે આપણે જાઉં આ ઓલું uparkot લખે ને મેન ત્યાં. જો મારો વ્લોગ ઉતરતો હોય ને, મારો વિડીયો ઉતરતો હોય ને ત્યારે એકદમ રિસ્પેક્ટ.
હે, લીન થઈ ગઈ હતી?
નવઘણ કુવા ખબર?
હા,
જવાબ કાં નથી દેતી?
નથી દેતી, ભજનમાં
આ બાજુ
લીન થઈ ગઈ હતી ભક્તિમાં.
હતી, ભક્તિમાં.
એ અહીંયા uparkot બીજે ક્યાંક મંદિરે
કાં જવું બેન?
હા, પણ આમ
જઈને,
એક દર્શન થઈ ગયા એટલે ઘણું.
દેખાય હો, મંદિર દેખાય, એ વાત સાચી છે. આમ મોટા મોટું દેખાય.
એમ નહીં, મંદિરે જઈને લીન થયા હોય ભક્તિમાં તો ઠીક છે, ઉપરકોટમાં કાં લીન થયા?
ઉપરકોટ થી ડાયરેક્ટ પ્રસન્ન થયા.
હા, વામે બાજુ શું છે?
બીજું કઈ નહીં,
નવઘણ કુવો. પછી ટાઈમ પૂરો થઈ જાય.
કાંઈથી જવાય ને એ તો.
ને આમ.
જો સોંગ વાગે હો મસ્ત. બાકી
આ ગાઈઝ રી અલી જો listen this song because આ મારા listen this song. આ આપણે કહેવાય ને કે ઇયરબડ્સ નાખીને સાંભળે એટલે આમ દેખાય એકદમ મસ્ત. કા શું કરે, ઝૂમ કરે ને. મારા વિડીયો બગાડવા માંગે છે, but not a problem because હું છે ને એકચ્યુઅલીમાં આ વિડીયો એડિટ કરીને ત્યારે બધું રિમૂવ કરી નાખી. બાકી આ મસ્ત સોંગ કેવું વાગે છે, મજા. અહીંયા જો આવી રીતે કોના દોડીને ને પેલો ભૂગઈ આપણે ભૂગી શકે કોઈ? તમારે નથી દોડવાનું?
ના ભાઈ,
તો જો આ કેવું લાગે આમ આખું સુમસાન, એક આ સાઈડે ગઈ ને આ સાઈડે એની જંગલ જેવું. આ જો એના બી છે, જો હાથ છઠ્ઠો રાખ દે, એ કે આમ રાખજે.
અહીંયા જો બાબુ, એ કરણ આ બાજુ રાખ ફોન, નીચે જઈ તો
જો બીક લાગે ને ગાઈસ, પણ આમ જો મજાકની વાત નથી, જો કેટલું ઊંડું છે
કોઈ આવશે તો નહીં કાઢી રે રે રેવા દે, રેવા દે, નથી ઉતારવું.
જોવા. હાલો નાખું, હાલો ઊંડું એટલું છે. અને અહીંયા ગયો તો મોબાઈલને ભૂલી જવાનો, આઈફોન હોય કે ગમે એ હોય પછી,
ફોન સે પ્યારા કુછ નહીં મેરે કો, ફોન થી વધારે
અને 70,000 હોય કે 1 લાખનો. જો અહીંથી દેખાતું છે.
ફોન નું કઈ થાય તો ભાઈ ફેફસા, હૃદય, કિડની.
બધું બહાર નીકળી.
અહીંયા જઈએ એમ ને? હા.
જો અહીં પપ્પા લંબાવી ગયા.
યો
એમને અહીં લંબાવી જવાનું છે.
એ વાંથી ઉતરવાનું છે. એ વાંથી જો.
ક્યાંથી?
મારે ઓલીને આવું એક બે વિડીયો બનાવવા સ્પેશિયલ રીલ્સ.
વાહ, જો આવીને લંબાવી ગયા તો. અને આ સાઈડ હું નતો આવ્યો ખરેખર તાત્કાલિક.
આ ગાદલું છે
આ ગાદલું એ,
આવું બધું
લીલા કલરનું.
આ ગોદડી એ.
ખરેખર હું ઓલી વખતે નહોતો આવ્યો અહીંયા આ સાઈડથી.
એમાં હિસકા છે.
આ શું એટલે લખેલું છે અહીંથી નતો જ.
આમાં ગાદલું હતું પણ આ ભાઈએ
આ જો ઊંધું દેખાતું હે, નવ ગણ કૂવો.
એના આવું જ કરવાનું હોય ને આમાં.
આ લોન છે ને ઉપર જે ઓલા વધારે નીકળે એ કઈ પાય છે.
બેસો આરામમાં છે અટાણે. હા, હિસકાય છે, હિસકવું હોય કોઈ એને.
આ દરિયામાં હિંચકા છે.
ત્યાં નવ ગણ બહુ લખેલું.
હા,
ઈ ઓલી સાઈડ થઈ ગયો.
અને એના વાહેથી અમારા જો અહીં નો જવાનું. આ નવઘણ કૂવો જો અહીં લખેલું છે, જોયું? નવઘણ કૂવો. એની બાજુમાં ગાર્ડનમાં ઘડી બેસીને પછી વયા ગયા. જો આ ભાઈ બહેન કરે અત્યારે
કરણ ન્યા રાખમાં.
હિનાને હાર્ડવેર ડેસ્ટિનેશન ગાઈસ. હા હા, જવાનું જોઈએ ને ઉપર કદાચ. જો I don't know, but કદાચ જવાનું છે જોવા ઉપર તો જાઉં. મમ્મી આગળ.
હવે આમ નીચે ઉતરવાનું છે ને કા?
હા, હેઠા ઉતરી જાય છે, ઢલાન જોલી છે.
આમ અહીંથી તો છે, પણ આમ પાછું આપણે ઘેર જવાનું ને.
અહીંથી ઉપરની સાઈડ હે. હે હા, તે જવાનું છે.
હાલ ને જઈએ.
હાલો, ધીમે ધીમે આવી જઈએ. જો આ અહીંયા ઓલી વખતે નહોતા ગયા એટલે અહીંયા જાય અમે.
ચલો ચલો ચલો.
હા તો ચલો, આ મમ્મી પપ્પા નથી આવતા, એ કે આમ બેઠા. ગાઈસ અહીંયા જો જોવા જેવું છે હો. કેમ કે જો ઊંચામાં ઊંચું આવેલું છે, મેં ના હોય ને કે જગ્યા તો યા જો અહીંથી જો આ સાઈડ તળાવ, આ સાઈડથી આખું junagadh દેખાય. અને જો અહીંથી જ્યાં મમ્મી ને પપ્પા જમા બેઠા. અને આવી રીતે અહીંથી આવ્યા હરંગ. શું કે એના તો
શ્વાસ ચડી ગયો એટલું ચડી ગયું.
ખરેખર હો, ક્યાં ઊંચું. અને એમાં જો ઓલા જો ઉપરથી જો જો આ ગિરનારને દેખાય. ખરેખર હો, મજા આવી. હાલો ગાઈસ, તો હવે ટાઈમ થઈ ગયો 20 મિનિટ. જો ગાઈસ, આ ખરેખર અમુકથી તો આમાં જોઈ નથી. સીડી તો જો, આ જો જો હું ઉતરી બતાવ, જો આવી.
ઓ ભાઈ, કરણ ઉતરી જાય પછી મારે ઉતરવું.
હાલો
બીક લાગે. જો નીચે.
આ સીડી જેવી છે ટાઈપની, આ એવી હતી.
એ મમ્મા, ચક્કર આવે.
એ જોઈ પડી મોબાઈલ.
હમણાં પડે.
હા, ઓલા નોર્મલ.